Jayrajsinh જાડેજાએ મોટો ખેલ પાડ્યો હોવાની વાત પણ અત્યારે જે સામે આવી રહી છે.
Junagadh માં ganesh jadeja અને સાવન સોલંકીએ હાથ મિલાવ્યા હોવાના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. raju solanki સાથે જાડેજા પરિવારના સમાધાનની ચર્ચા જે છે તેમણે જોર પકડ્યું છે. સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલમાં થોડા સમય પહેલા જુનાગઢના raju solanki અને ganesh gondal વચ્ચે, એ જે raju સોલંકીના પુત્ર છે તેની અને ganesh gondal વચ્ચે એક બબાલ થઈ હતી. ગાડી ચલાવવા બાબતે આ બબાલ એટલી ઉગ્ર બની હતી કે ત્યારબાદ અલગ અલગ જગ્યાએથી આરોપ પ્રતિ આરોપો જે છે તે લાગી રહ્યા હતા અને એની વચ્ચે અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે બંને વચ્ચે સમાધાન થયું છે. Jayrajsinh જાડેજાએ મોટો ખેલ પાડી દીધો હોવાના સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં raju સોલંકીના પરિવાર સાથે સમાધાન કર્યાના એ સમાચાર અત્યારે વહેતા થયા છે. Junagadh માં ganesh jadeja અને સાવન સોલંકીએ હાથ મિલાવ્યા હોવાના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે જુનાગઢ કોર્ટમાં આજે બંનેની એ જુબાનીની એ તારીખ હતી અને બંને એક જ જગ્યાએ ત્યાં એ ભેગા થયા હતા. ત્યારે raju સોલંકીનો નાનો ભાઈ એ સાવન સોલંકી છે તે પણ ત્યાં જોવા મળ્યો હતો. તો બીજી તરફ raju solanki સાથે જાડેજા પરિવારના સમાધાનની ચર્ચા જે છે તેમણે જોર પકડ્યું છે. તો બીજી તરફ ganesh jadeja સંજય સોલંકી વચ્ચે એ બબાલ થઈ હતી અને બબાલ બાદના દ્રશ્યો જે છે તે જોવા મળ્યા કે જ્યાં ગાડી ચલાવવા જેવી બાબતે એ થોડા સમય પહેલા માથાકૂટ થઈ હતી. એ માથાકૂટ સમયના દ્રશ્યો પણ ત્યારે જોયા હતા. તે દરમિયાન એ વિવાદ ખૂબ મોટો ઊભો થયો હતો, જેની વચ્ચે એ રેલી પણ નીકળી હતી ને રેલી કે જે ગોંડલમાંથી પસાર થઈ હતી અને જે raju solanki અને એમના એ પરિવારજનો સાથે એમનો સમાજ પણ જે છે તે વિરોધ પ્રદર્શનમાં ઉતરી આવ્યો હતો. ગંભીર આરોપ એ ગોંડલના જાડેજા પરિવાર પર હતો. સાથે જ ગાડી ચલાવવા બાબતને લઈને એ માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ અપહરણની વાત કરવામાં આવી હતી. અપહરણ કરવામાં આવ્યું હોવાની પણ ચર્ચાએ ત્યારે જોર પકડ્યું હતું ને એની વચ્ચે જે કંઈ પણ થયું તેને ચર્ચા આખા ગુજરાતની અંદર સૌ કોઈ લોકોને એ સાંભળી હતી. તેની વચ્ચે અત્યારે એ જુબાનીની તારીખ Junagadhમાં ganesh jadeja હતા તો બીજી તરફ સાવન સોલંકી પણ હતા અને બંને વચ્ચે એ હાથ મિલાવ્યાના દ્રશ્યો પણ જે છે તે જોવા મળી રહ્યા છે અને દ્રશ્યો જે છે તે ખૂબ ઘણું બધું અને સમાધાનની વાત જે છે તે કહી જતા હોય તેવું પણ લાગી રહ્યું છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે સમાધાનની વાત કરવામાં આવી રહી છે કે Jayrajsinh જાડેજાએ આ મોટું સમાધાન અને મોટો ખેલ પાડી દીધો ગોંડલમાં કે જ્યાં raju સોલંકીના પરિવાર સાથેનો જે વિવાદ હતો ક્યાંક એ વિવાદનો અત્યારે અંત આવી ગયો હોય તે પ્રકારનું ચર્ચા જે છે તે માર્કેટમાં જોર પકડી રહી છે.
બિલકુલ વાત કરવામાં આવે તો આજથી એકાદ વર્ષ પહેલા એ જુનાગઢની અંદર એ raju સોલંકીના પુત્ર સંજય સોલંકી અને ganesh jadeja વચ્ચે એ ગાડી ચલાવવા બાબતે તકરાર થઈ હતી. ત્યારબાદ ganesh jadeja છે તેઓ જુનાગઢ જઈ અને તેમનું અપહરણ કર્યું, માર માર્યા જેવા આરોપો લાગ્યા હતા.
ત્યારબાદથી આ મામલો ખૂબ ચર્ચાઓમાં રહ્યો હતો. ગણેશ જાડેજા એ પહેલી વખત તેમને જેલમાં જવાનો પણ વારો આવ્યો હતો, કાયદાકીય પ્રક્રિયામાંથી તેમને પસાર થવું પડ્યું હતું અને મામલો એ જુનાગઢથી છેક ગોંડલ સુધી પહોંચ્યો હતો અને આ મામલો એ માત્ર બે વ્યક્તિઓનો નહીં પણ સમાજ સુધી પહોંચી ગયો હતો. અને ત્યારબાદ ગણેશ જાડેજા એ કાયદાકીય પ્રક્રિયાનો સામનો કરી રહ્યા હતા અને ફરીથી એ ઘટનામાં આજે ટ્વિસ્ટ આવ્યું છે અને આ ટ્વિસ્ટ એ ફરીથી ગોંડલ અને ribdaના બે બાહુબલીઓને પણ આમાં ક્યાંક ને ક્યાંક ચર્ચાઓમાં લાવવામાં આવ્યા છે. એક બાજુ એવું માનવામાં આવતું હતું કે ribdaના એ અનિરુદ્ધસિંહ જાડેજાના એ સમર્થનથી તેમની સામે એ આ કાર્યવાહી થઈ હતી અને આ વાતની પુષ્ટિ એટલા માટે આપણે કરી શકીએ કે આજથી થોડા દિવસ પહેલા જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાએ એ ગોંડલની અંદર સરેન્ડર કર્યું, એ સરેન્ડર પહેલા એમને જે ઇન્ટરવ્યૂ આપ્યો હતો, ઇન્ટરવ્યૂમાં પણ તેઓ બોલ્યા હતા કે રાજુ સોલંકીના પરિવારને મેં ખુલ્લેઆમ સપોર્ટ કર્યો છે. અને સપોર્ટ બાદ હવે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજા જુનાગઢની જેલમાં બંધ છે અને સાથે જ એ jayrajsinh જાડેજાએ મોટો ખેલ પાડ્યો હોવાની વાત પણ અત્યારે જે સામે આવી રહી છે તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એ રાજુ સોલંકીના ભાઈ એ સાવન સોલંકી કે જે સંજય સોલંકી અને ગણેશ જાડેજા વચ્ચે જે તકરાર થઈ હતી એ તકરારમાં આજે ક્યાંક ને ક્યાંક સમાધાનનો હાથ મિલાવવામાં આવ્યો છે. આ ઘટનામાં હવે ગોંડલ અને રાજકોટ પંથકની અંદર એવી ચર્ચાઓ પણ શરૂ થઈ છે કે અનિરુદ્ધસિંહ જાડેજા એ જેલમાં બંધ છે ત્યારે પાછળથી એ jayrajsinh જાડેજાએ એક મોટો ખેલ પાડ્યો છે. આ ખેલ પાડવાના દ્રશ્યો પહેલા પણ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. આ ઓડિયો ક્લિપની અંદર પણ raju solanki સ્પષ્ટપણે સ્વીકારે છે કે મેં અને ગણેશ જાડેજા અને jayrajsinh જાડેજાના પરિવાર સાથે સમાધાન કરી લીધું છે. આ ઓડિયો ક્લિપમાં સંજય પાતર સામે વાત કરી રહ્યા હોય તેવું અનુમાન પણ લગાડવામાં આવી રહ્યું હતું. જો કે ઓડિયો ક્લિપની અમે કોઈ પુષ્ટિ નથી કરતા, પણ એ બાદમાં આજે ત્યારે દ્રશ્યો સામે આવ્યા. એ દ્રશ્યો હવે જે જાડેજા પરિવાર અને જુનાગઢમાં રાજુ સોલંકીના પરિવાર વચ્ચે લાંબા સમયથી આ જે કાયદાકીય એકબીજા વચ્ચે પ્રક્રિયાઓ ચાલતી હતી તેનો આજે ક્યાંક ને ક્યાંક અંત આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેની પાછળનું કારણ કે જુનાગઢની કોર્ટની અંદર એ રાજુ સોલંકીના ભાઈ સંજય સોલંકી અને ગણેશ જાડેજાએ એ હાથ મિલાવ્યો છે અને હાથ એ સમાધાનનો હાથ મિલાવ્યો હોય ભાવિક તેવી પણ અત્યારે ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવ બદલ અને માહિતી બદલ. તો જે રીતે જુનાગઢની અંદર એ ગણેશ જાડેજા એ જોવા મળ્યા હતા, તો સાથે જ raju solanki કે તેમના પુત્ર એ સાવન સોલંકી ત્યાં હતા. બંને વચ્ચે હાથ મિલાવવાના દ્રશ્યો પણ જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને આ વાયરલ વિડીયોના કારણે માર્કેટની અંદર અને ચર્ચાઓએ જોર પકડ્યું છે કે જે સંજય સોલંકી અને જે jayrajsinh જાડેજાના જે પરિવાર વચ્ચેનો જે વિવાદ હતો ક્યાંક એનો અંત આવ્યો છે. ગણેશ જાડેજાનો જે વિવાદ હતો તે પણ અંત આવી ગયો છે ને આની વચ્ચે જો સૌથી મોટો ખેલ પાડ્યો હોય તો એ jayrajsinh jadeja જે છે તેમણે મોટો ખેલ પાડી દીધો હોય તે પ્રકારની ચર્ચાએ અત્યારે એ સૌરાષ્ટ્રની અંદર જોર પકડ્યું છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આ હાથ મિલાવા પાછળનું કારણ શું આવે છે.